મધ્યે સોનગઢ તાલુકાના સીંગપુર ખાતે સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત 80 લાખના ખર્ચે 117 વર્ષ જૂની સીંગપુર પ્રાથમિક શાળાના નવા મકાનનું રાજ્યના આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત શાળામાં ભણતા વિદ્યાર્થીઓને સારામાં સારી સગવડ પ્રાપ્ત થાય એ માટે સરકાર દ્વારા પૂરતી કાળજી લેવામાં આવી છે. સોનગઢ તાલુકાના સીંગપુર ગામે 1907માં સ્થાપિત થયેલી સીંગપુર પ્રાથમિક શાળામાં પણ સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત અદ્યતન સહિત રેમ્પ અને ફાયર સેફટીની સાથે કોમ્પ્યુટર લેબની સુવિધાઓથી સજ્જ નવા 6 ઓરડાના મકાનનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું આદિજાતિ વિકાસ રાજ્ય મંત્રી કુંવરજીભાઈ હળપતિએ લોકાર્પણ કરી ખુલ્લું મૂક્યું હતું. મંત્રીએ જણાવ્યું હતું કે આ પ્રાથમિક શાળા એ 117 વર્ષ જૂની પ્રાથમિક શાળા છે. આવી જૂની પ્રાથમિક શાળાઓને અદ્યતન સુવિધાયુક્ત બનાવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. ત્યારે 80 લાખની માતબર રકમના ખર્ચે બનેલ શાળાના નવા મકાનનું ખાતમુહૂર્ત કરી આદિવાસી બાળકોને સારી સુવિધા
વિનંતી કરીશ.
આજ રોજ ગુજરાત સરકારના માધ્યમ દ્વારા કન્યા કેળવણી મહોત્સવ શાળા પ્રવેશ ઉત્સવના ભાગરૂપે સીંગપુર ગામમાં આજે હું બીજા તબક્કાનો શાળા પ્રવેશ મહોત્સવમાં આવ્યો હતો. આજે મને કહેતા અતિ આનંદ થાય, 1907માં જ્યારે આ શાળાની શરૂઆત કરવામાં આવી અને આજે 117 વર્ષ થયા છે અને 117 વર્ષની અંદર આ શાળાની અંદર મકાનો ન હતા, એ મકાન ગુજરાત સરકારના માધ્યમ દ્વારા અહીંયા મળ્યા છે અને આજે 6 રૂમ, કમ્પ્યુટર લેબ, તમામ પ્રકારની સુવિધા સાથે આ શાળાને લોકાર્પણ મેં કર્યું છે. સાથે સાથે આ જ ગામની અંદર આંગણવાડીનું પણ લોકાર્પણ છે અને સાથે સાથે ગુજરાત સરકારના માધ્યમ દ્વારા આ જ ગામની અંદર ચાલતી વર્ગ શાળા, ત્યાં પણ 26 લાખ રૂપિયા મંજૂર કરીને ત્યાં પણ ઓરડાનું ખાતમુહૂર્ત થઈ ચૂક્યું છે. મને કહેતા આનંદ થશે કે નરેન્દ્રભાઈને જે વિચાર હતા, જે સોચ હતી, એ સોચ ખરેખર આજે આપણને ફળ સ્વરૂપે જોવા મળી રહ્યું છે. 20 વર્ષ પહેલા કન્યા કેળવણી શાળા પ્રવેશની શરૂઆત કરવામાં આવી. આજે 20 વર્ષ પછી જોઈએ છે તો દીકરાઓ કરતા દીકરી ભણવામાં ખૂબ આગળ હોય છે. ડ્રોપઆઉટ રેશિયો પણ ઘટ્યો છે અને એના કારણે ગુજરાત આખું પરિવર્તન થઈ રહ્યું છે, બદલાઈ રહ્યું છે. હું ચોક્કસપણે કહી શકું છું, ગુજરાતના મૃદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ નરેન્દ્રભાઈ મોદીના પગલે ચાલી રહ્યા હોય ને અવિરત આ શિક્ષણ કાર્યમાં એ સાથ અને સહકાર આપે છે. આજે આપણે જોયું કે 2 જેટલી નવી આ યોજના મંજૂર કરી છે. બાળકોને માટે નવી મંજૂરી કરી છે, તેમાં નમો લક્ષ્મી અને બીજી છે નમો સરસ્વતી સાધના વિજ્ઞાન યોજના. આવી એક નવી બે મંજૂરી આપવામાં આવી અને એના કારણે આવનારા દિવસોમાં બાળકો ડોક્ટર, એન્જિનિયર સારી રીતે બની શકશે, પાયલોટ પણ સારી રીતે બની શકે એવા પ્રકારનું શિક્ષણ આ ગુજરાતમાં ચાલી રહ્યું છે.
તો રાજ્ય